હે થોડી એક વાત કહું?
કયો ને.
તું આટલી બધી રસોઈ સારી બનાવે છે તો એકાદ તારા કોઈ વખાણ કરે છે?
ના રે ના.
તો પણ સારું બનાવતી જાને તો વખાણ કરે ને. મને ઘમંડ તો એ વાતનો છે સાહેબ. કઈ વાતનો છે?
મને થોડી ખબર છે.
કઈ વાતનો છે કઈ ખબર ખબર નથી, પણ ઘમંડ છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હે જોડે કેમ મૂંઝાઈને બેઠે?
કાંઈ નહીં, જો ને આ દાંત દુખે છે ને નબળાઈ આવી ગઈ છે ને તે મૂંઝાઈને બેઠી છું.
અરે રે રે, આજ તમે હોટલમાં જમવા જવાનું નક્કી કર્યું હતું.
એવું છે?
હમ.
તો હું ખોટું ખોટું કહેતી હતી. હાલો.
હું ખોટું ખોટું કહેતો હતો. સાની મને રસોડામાં જઈને શાક રોટલી બનાય. એ જોડી.
બોલો ને.
તાર મમ્મીનો ફોન આવ્યો હતો, તાર ભાઈ છે ને છેલ્લા શ્વાસ ગણે છે, તું જા જલ્દી.
અરે તમે તે પણ, માર ભાઈ તો અભણ છે, એને ક્યાં ગણતા આવડે છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હેલા, હું ગિરનાર ઉપર ચડી જાઉં તો તમે મને શું આપશો?
હમ. હમ. લે, એ કઈ પૂછવાની વાત છે? ધક્કો.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
અને ધક્કો જ હલાય, બીજું કાંઈ ના હલાય.
તમને એક વાત કહું?
હમ, બોલ ને.
હું છે ને શનિવાર રહી શકું, સોમવાર રહી શકું, મંગળવાર રહી શકું, તમે એવું રહી શકો?
હમ. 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 હું રહી શકું ને એવું તું નહીં રહી.
કેમ?
હું મૂંગો રહી શકું, તું રહી શકીશ? શું કરું? કરો કોમેડી.
એટલે આ તમારા વાળ તો જો, જાણે કેમ ખેતરમાં ઘાસ ઊભું હોય એમ ઊભા છે.
હા, એટલે મને ખબર, મેં કીધું આ મારા પાસે આગળ પાછળ કેમ બકરી આટા મારે.
એટલે તમે કેવા કારેલા લાવ્યા હતા?
કેમ, શું થયું? હારા તો લાવ્યો તો.
બધાય કારેલા કરવા હતા, મેં બધાય ફેંકી દીધા.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ.
બુદ્ધિની બાદાન કારેલા કડવા જ હોય.
અય, હું શું કહું છું, તમે મારી હારે નહીં બોલો ને તો છે ને હું ઝેર પી જઈશ હો.
હમ ઝેર પીવાની વાત પછી કર, પેલા મૂંગી રહેતા શીખ. મૂંગી રહેતી નથી, ઝેર પીવાની વાતો કરે.
તમને છે ને કાંઈ ખબર હોય નહીં ને તો વચ્ચે છે ને તમારે કાંઈ બોલવાનું જ નહીં.
ક્યાં?
તમારે છે ને રોજ સવારમાં સાનું માનું ધંધા ભેલું હાલતું જ થઈ જવાનું. કેમ લાવ અહીં બેઠા છો?
તું કહેતી હોય ને તો બાજુ ઘરે વ્યો. કેમ બે હવાય નથી દેતી.
આને તો પણ પૂછાય નહીં.
હે થોડી, જીવનમાં ખુશ કેમ રહેવાય?
બોલો ને. કાંઈ નહીં, એક હાથમાં માખણ ને એક હાથમાં સૂનો, જ્યાં જરૂર પડે ને ના લગાવી દેવાય.